બોટાદમાં થોડાક દિવસ પહેલા ચોરીની આશંકાએ એક સગીરને પોલીસ કર્મીઓ દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો હતો અને આ મામલામાં મોટા સમાચાર મળી રહ્યા છે. આ ઘટનાને લઈને જેવી રીતે મુસ્લિમ સમાજના આગેવાનો અને ધારાસભ્યો દ્વારા મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને જે જવાબદાર પોલીસ કર્મચારીઓ છે તેમની સામે કાર્યવાહીની માંગ ઉઠી હતી, ત્યારબાદ હવે botad police એકાએક સફાળી જાગી છે અને આ મામલે પોલીસ કર્મચારીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ચોરીની આશંકામાં એક સગીરને પોલીસ ઉપાડીને પોલીસ સ્ટેશન લઈ જાય છે અને ત્યારબાદ તેને અમાનુષી વર્તન ગુજારે છે. એટલી હદે માર મારવામાં આવે છે કે સગીરના પગના ભાગે સોજો પડી ગયો હતો અને તેની હાલત ગંભીર બની હતી. ત્યારબાદ અમદાવાદના ઝાયડસ હોસ્પિટલમાં આ સગીરને સારવાર માટે ખસેડવામાં આવે છે. છેલ્લા દસ દિવસથી ઝાયડસ હોસ્પિટલમાં આ સગીર સારવાર લઈ રહ્યો હતો અને આ બાબતની જાણ મુસ્લિમ સમાજના આગેવાન ઇમ્તિયાઝ પઠાણને થાય છે. સાથે જ વડગામના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh mevani પણ વિધાનસભા ગૃહમાં આ મુદ્દો ઉઠાવે છે ને આ મામલે તેમણે મુખ્યમંત્રીને રજૂઆત પણ કરી હતી. ત્યારબાદ આ ઘટનાને લઈને જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા સહિતના આગેવાનો પણ અને ધારાસભ્યો પણ હોસ્પિટલે પહોંચે છે ને જે રીતે botad police દ્વારા ક્રૂરતા આચરવામાં આવી છે, જે માર મારવામાં આવ્યો છે સગીરને, તે મામલે ફરિયાદ નોંધવાની માંગ કરવામાં આવી હતી અને તેને જ લઈને હાલ જે જવાબદાર પોલીસ કર્મચારીઓ છે તેમની સામે ગુનો નોંધાયો છે. આ મામલે શું કહી રહ્યા છે બોટાદના ડીવાયએસપી તે સાંભળો.
આ જે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ ઓગણીસ આઠના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ botad police અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર Botad police દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ એકસો વીસ એક, એકસો સત્યાવીસ આઠ તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે botad police દ્વારા કરવામાં આવી રહી છે. જેમાં botad police દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ કોને કોના કોના વિરુદ્ધ દાખલ થઈ?
આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
સાહેબ, ખાસ કરીને આરોપીની અટકાયત કરવામાં આવી છે કે બાકી છે?
આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે.
આપે સાંભળ્યા હતા બોટાદના ડીવાયએસપી, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને જે પોલીસ કર્મચારીઓ છે તેમની સામે ગુનો દાખલ કર્યો છે અને આ બાબતના સંદર્ભમાં તપાસ કરવામાં આવી રહી છે. જે રીતે સગીરને પોલીસ લઈ જાય છે ત્યારબાદ તેને માર મારવામાં આવે છે, તે ઘટનાથી લોકોમાં રોષ પણ ફાટી નીકળ્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.